વાત કરીએ વડોદરાની તો મહત્વપૂર્ણ સમાચાર વડોદરાથી સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરામાં ભારે વરસાદથી પૂરનો મામલો. વડોદરામાં ભારે વરસાદથી પૂરનો મામલો કે જ્યાં કોર્પોરેટર અમીબેન રાવતે સીએમને લખ્યો પત્ર. ત્યારે માનવ સર્જિત પર જે કહી શકાય માનવ સર્જિત પર હોવાના આક્ષેપ કર્યા છે કે જ્યાં માનવ સર્જિત પૂર છે તેવા આક્ષેપો કરવામાં આવે છે. ત્યારે પૂરની વિજિલન્સ તપાસની માંગ કરવામાં આવી છે. જ્યાં વિશ્વામિત્રી નદીમાં પૂર આવવાનું કારણ જણાવ્યું છે, ત્યારે આજવા સરોવરમાંથી પાણી છોડાતા પૂર આવ્યું તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે નુકસાની મામલે વળતર ચૂકવવાની પણ માંગ કરવામાં આવી.
ચોવીસ જુલાઈએ વડોદરા શહેરમાં સવારે સાત વાગ્યાથી વરસાદ પડવાનો શરૂ થયો. બપોરના બાર વાગ્યા સુધી લગભગ અઢીથી ત્રણ ઇંચ વરસાદ પડ્યો. બાર વાગ્યાની આસપાસ સમગ્ર શહેરમાં તમામ જગ્યાએ જળબંબાકાર થઈ ગયું હતું અને વડોદરા શહેરમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું. એ સમયે વડોદરા શહેરની નદીઓ ખાલી હતી. માંડ સત્તર ફૂટે વિશ્વામિત્રી વહેતી હતી. તમામ કાંસોમાં ફૂલ પાણી લેવાની ક્ષમતા હતી, પણ નદી અને કાંસ સુધી પાણી પહોંચી નથી શક્યું. સ્પષ્ટપણે આ માનવ સર્જિત પૂર હતું એવું કહેવાય, કારણ કે પાણી નદી નાળામાં, નદીઓ ખાલી હોય તો બી જાય નહીં અને કરોડો રૂપિયાનું લોકોને નુકસાન થયું. લગભગ ચારસો સોસાયટીમાં પાણી ભરાઈ ગયું, દોઢસો વસાહતો ખાલી કરવી પડી, સાડા ચાર હજારથી વધુ લોકો વિસ્થાપિત થયા. આ કોર્પોરેશનના અનઘડ એડમિનિસ્ટ્રેશન અને જે રીતના પ્રી મોન્સૂનની કામગીરીમાં છ થી સાત કરોડ રૂપિયા વાપર્યા પછી બી વરસાદ આવ્યા પછી તમામ કોર્પોરેશનના અધિકારીઓ જઈને મેનહોલ અને કેચપીટ સાફ કરતા હતા, એના પરથી ખબર પડે છે કે પ્રી મોન્સૂન કામ.